હળવદ મંગલમ વિદ્યાલયનો વિદ્યાર્થી ધોરણ 10ના પરિણામમાં મોરબીમાં દબદબો. ધોરણ 10માં હળવદ મંગલમ વિદ્યાલયનો ડંકો વાગ્યો. મંગલમ વિદ્યાલયના પટેલ તીર્થે 99.99 પર્સન્ટાઇલ મેળવી સમગ્ર મોરબી જિલ્લામાં પ્રથમ સ્થાન મેળવ્યું, જ્યારે નૈત્રા રુદ્ર 99.98 અને વરમોરા ભવ્ય 99.97 જિલ્લામાં પ્રથમ ત્રણ. મંગલમ વિદ્યાલયના વિદ્યાર્થીઓ છોટી કાશી તરીકે જાણીતું હળવદ શહેર શિક્ષણ ક્ષેત્રે સમગ્ર ગુજરાતમાં પોતાનું આગવું સ્થાન બનાવ્યું છે. વિજ્ઞાન પ્રવાહમાં પણ મંગલમ વિદ્યાલય સતત 3 વર્ષથી હળવદમાં પ્રથમ રહી છે. આ વિદ્યાર્થી શરૂઆતથી જ આ શાળામાં અભ્યાસ કરે છે. મંગલમ વિદ્યાલય એસએસસી બોર્ડમાં પરિણામ અવ્વલ નંબર આવ્યો છે. મંગલમ વિદ્યાલય દર વર્ષની માફક આ વર્ષે પણ ઉચ્ચ પરિણામ આપવામાં સફળતા મેળવી છે. ત્યારે મંગલમ વિદ્યાલયના ટ્રસ્ટીઓ, મેનેજિંગ ડાયરેક્ટર અશોકભાઈ પટેલ અને સ્ટાફ, શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી.
જે રિઝલ્ટ આવ્યું એમાં સમગ્ર જિલ્લામાં, આમ તો ગત વર્ષે પણ જિલ્લામાં પ્રથમ નંબર અમારી શાળાના વિદ્યાર્થી પટેલ વેદાંતનો હતો, પણ આ વખતે એ જ પ્રવાહને અથવા તો એ જ વાતને જાળવી રાખનાર અમારી શાળાનો વિદ્યાર્થી પટેલ તીર્થ, જે જિલ્લામાં પણ પ્રથમ સ્થાન મેળવી 99.99 પીઆર સાથે એ આ પહેલા નંબરે આવ્યો છે. તો એની સાથે એની ખાસિયતની વાત એ હતી કે જે જે પણ શિક્ષકોએ કીધું હોય એથી કંઈક પ્લસ કરીને આવે એમ, અને એના જે નક્કી કરેલા જે ડાઉટ હોય અથવા તો એના મનમાં રહેલો જે પ્રશ્ન છે એ કોઈ પણ ક્ષણે કોઈ પણ શિક્ષક પાસે જઈ અને એ વ્યવસ્થિત સોલ્વ કરાવતો હતો અને એના પરિપાક રૂપે જ એ આજે પ્રથમ નંબરે આવ્યો છે. અને સાથે એના ઘરનું પણ બેકગ્રાઉન્ડ એવું જ છે, એના મમ્મી પપ્પા પણ એક સરકારી શિક્ષક છે બંને, એટલે ઘરેથી પણ એને વ્યવસ્થિત સપોર્ટ, બાળકનું એક સરસ મજાનું નિર્મળ સ્વભાવ અને સાથે સાથે તટસ્થતાપૂર્ણ કરેલી અવિરત કરેલી મહેનત, આ બધું જ ભેગું થઈ અને આજે એ આમ સિદ્ધિ સુધી આગળ વધી શક્યો છે.
અહેવાલ મયુર રાવલ, સબંધ ભારત ન્યૂઝ, હળવદ.